દ્રષ્ટિ નેત્રાલય આમ તો દાહોદ અને એની આસપાસની ગરીબ જનતાઓ માટે કાર્ય કરી જ રહી છે અંધત્વ નિવારણ માટે. હમણાં ખાસ ખુશખબરી છે, 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર 2025 સુધી દ્રષ્ટિ નેત્રાલયે ખાસ ઓપરેશન માટે, મફત ઓપરેશન માટે કેમ્પનું આયોજન કર્યું છે. દ્રષ્ટિ નેત્રાલય પર સવારે 8થી 1 વાગ્યા સુધી જેને પણ તકલીફ હોય તે પધારો. કોઈ પણ ભલામણની જરૂર નથી, આપ ખુદ પોતે આવી શકો છો અને એ જ દિવસે પણ ઓપરેશન થઈ શકે છે, જો એ દિવસે સગવડ હોય તો, નહીં તો તારીખ આપીને પણ આપનું ઓપરેશન ચોક્કસ જ મફત થઈ શકશે. દ્રષ્ટિ નેત્રાલય આમ તો મોતિયાના માટે કામ કરી જ રહ્યું છે, પણ સાથે સાથે આંખના પડદાના, ડાયાબિટીક રેટિનોપેથી, બાળકોની આંખ માટે ત્રાસી આંખ, ઝામર, દરેક દવાનું નિદાન, દરેક રોગનું નિદાન પણ આ જ સમયમાં કરવામાં આવશે. તો મારી દાહોદની જનતાને નમ્ર વિનંતી છે, આપ એનો અચૂકથી લાભ લો. કોઈ પણ ભલામણ વગર પહોંચો દ્રષ્ટિ નેત્રાલય સવારે 8થી 1 વાગ્યા સુધીમાં.